અંગૂઠો ચૂસવો. ઘણીવાર આપણે નાના બાળકોને અંગૂઠો ચૂસતા જોઈએ છીએ. બાળકો આવું શા માટે કરે છે તેના ઘણા કારણો છે. ચાલો જાણીએ તેના મુખ્ય કારણો અને ગેરફાયદા વિશે. અંગૂઠો ચૂસવાના મુખ્ય કારણો. અંગૂઠો ચૂસવાથી બાળકો શાંત અને સુરક્ષિત અનુભવે છે. આમ કરવાથી તેમને તણાવ અથવા અજાણી પરિસ્થિતિઓનો સામનો કરવામાં મદદ મળે છે. જ્યારે બાળકને ઊંઘ આવે ત્યારે તે અંગૂઠો ચૂસવાનું શરૂ કરે છે. જ્યારે દાંત આવતા હોય છે ત્યારે અંગૂઠો ચૂસવાથી બાળકના પેઢામાં થતી પીડામાં રાહત મળે છે. લાંબા સમય સુધી અંગૂઠો ચૂસવાના ગેરફાયદા. સતત અંગૂઠો ચૂસવાથી બાળકના દાંતનો આકાર ખરાબ થઈ શકે છે, જે સારો લાગતો નથી. આગળ જઈને દાંતમાં તાર નાખવા પડે છે. આ સિવાય સતત અંગૂઠો ચૂસવાથી અંગૂઠાની ત્વચા પર અસર પડે છે. ત્વચામાં તિરાડ પડી શકે છે અને તે કડક પણ બની શકે છે. જો બાળકના હાથ ગંદા હોય અને બાળક અંગૂઠો ચૂસે તો ઇન્ફેક્શનનો ખતરો વધી શકે છે. પેટમાં જનારા જીવાણુઓથી પણ ઘણા પ્રકારના રોગો થઈ શકે છે. યાદ રાખો, જો તમારું બાળક પણ આવું વર્તન કરે છે તો તમારે બાળકને સમજી વિચારીને ધીમે ધીમે આ આદતને દૂર કરવામાં મદદ કરવી જોઈએ. આ ઉપરાંત તમારી નજીકના બાળરોગ ચિકિત્સક અથવા દંત ચિકિત્સકનો સંપર્ક કરો.